પ્રમુખ શ્રી લાલજીભાઈ સાથે ચેરમેન નવનિયુક્ત એવા વલમજીભાઈ હુંબલ, એવા જ હમણાં જેમને આપણને માર્ગદર્શન આપ્યું એવા જિલ્લા ભાજપના આગેવાન વસંતભાઈ કોડરાણી, જેઓ સંચાલન કરી રહ્યા છે એવા જિલ્લા ભાજપના આગેવાન વિકાસભાઈ રાજગોર, આપણા સમસ્ત કોળી સમાજના પ્રમુખ શ્રી સન્માન્ય કાનજીભાઈ ગોહિલ, જિલ્લા પંચાયતના ચેરમેન, ઉપસ્થિત આગેવાનશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે ભાઈ શ્રી કૌશિકભાઈ, ચેરમેન શ્રી કિશોરભાઈ અને બધા હરિભાઈને બધા સૌ આગેવાનો, સ્થાનિક પણ બધા જ અલગ અલગ વિવિધ સમાજના સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો, જેમ અહીંથી વાત થઈ કે આપણે 16મી તારીખે મતદાન છે અને રાપર નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર 1માંથી આપણા ચારે ચાર ઉમેદવારો જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારી કરી રહ્યા છે, એને જીતાડવા માટે, એમના સમર્થન માટે આજે અમે આવ્યા છીએ અને આપ સૌને વિનંતી કરવા માટે આવ્યા છીએ. અહીંયા બધા જ વાત કરી કે આખા કચ્છની અંદર અને આખા ગુજરાતમાં અને હવે દેશમાં ભારતીય જનતા પાર્ટીના સૌથી વધારે સાંસદો, ધારાસભ્યો, સરકારો, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો. આપણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ બધી જ તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ એ ભારતીય જનતા પાર્ટીની છે. રાપર અને ભચાઉની વાત કરીએ તો રાપરમાં ચૂંટણી છે, ભચાઉ નગરપાલિકા ચૂંટણી પહેલાં જ ભારતીય જનતા પાર્ટીની બની ગઈ છે. એટલે એક નગરપાલિકા આખા કચ્છમાં રહેશે રાપર. આવું ક્યારે બન્યું છે કે કચ્છમાં સતત ભારતીય જનતા પાર્ટી વિજય બને છે? સાહેબ, એટલે બન્યું છે કે ધરતીકંપ પછી જે આપણા માટે દુઃખની ઘડી હતી અને એમાં સુખમાં સહભાગી થવા માટે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી સાહેબે 2001માં જવાબદારી સંભાળી.
જ્યારે કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કચ્છની અંદર જિલ્લા પંચાયતની અંદર ભારતીય જનતાનું પાર્ટીનું શાસન છે, ત્યારે રાપરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના શાસન ઉપર વિશ્વાસ મૂકીને હર કોઈ કાર્યકર્તાઓ ભાજપ ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે.
અમારે પાછા પ્રવીણભાઈના દીકરા પ્રવીણભાઈએ આમ આદમી પાર્ટીમાં ફોર્મ ભર્યું હતું, તો એમના પિતાશ્રી તથા એમનો પૂરો પરિવાર આમ તો ભાજપ સાથે રંગાયેલો છે, પણ ક્યાંક પણ કોઈક માણસોના કહેવા ઉપર કે હવાની વાતોમાં આવીને જે પણ કર્યું હોય, પણ આજે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ રાખી મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
જી દિનેશભાઈ, 3 નંબરથી શરૂઆત કરીને અત્યારે તમારા 1 નંબર સુધી પહોંચ જણાવી દઉં શહેર.
જો કામો, ગટરની લાઇનના કામો, પાણીના સંપ માટે થઈને એક રાપરને 24 કલાક પાણી મળે એવી યોજનાઓ અને ઘણા બધા રોડના રસ્તાઓ અને કોઈ કોઈ ગલીની અંદર પાણીની પણ પાઇપલાઇનોના કામ જે અટકેલા છે એ ચૂંટણી પ્રક્રિયા પૂરી થયા પછી જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે ને ત્યારે અમને વિશ્વાસ છે, અમારે પૂરી ભાજપ ટીમ સાથે મળીને અને પ્રજાલક્ષી કે પ્રજાના હિતની અંદર જે સારા કામો થઈ શકે, જલ્દી થઈ શકે એ કામ કરવાની કોશિશ તો ચાલુ જ છે અને હજી પણ કોશિશ અમે કરતા રહીશું.
જી, શું કહેશો સંજયભાઈ?
બસ, અમે તો વિકાસના કામે આગળ વધશું અને આ રીતે બધા આપણા 1 નંબર વોર્ડના જેટલા સભ્યો છે, જે આપણા ભાઈઓ છે, એ બધા વધારે વધારે મતદાન કરે. 16 તારીખે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી અને જનતા ભાજપને બહુમતીથી જીતાડે એવું અમે.
ભાઈ ઝડફિયા હોય કે કેન્દ્રના હોય કોઈ નેતાઓ આવે અથવા તો રાજ્યના કોઈ નેતાઓ આવે, ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પ્રજાલક્ષી કામ કરે છે. એટલે ગોરધનભાઈ ઝડફિયા આવ્યા એ અમારા પટેલ આગેવાન છે અને એમણે જે સભાઓ કર્યા એના પછી રાપરની અંદર 100% સમજી લો કે ભારતીય જનતા પાર્ટી તરફનું વાતાવરણ છવાઈ ગયું છે.
જે કારણ હતું એ મેં જોઈ લીધું. મેં કીધું હવે આમાં નથી. આ ભરજીભાઈના આવ્યા હતા, બરાબર, તો કે તું ટેકો દઈ દેલી.
મતલબ કે તમને
પાંચાભાઈ પણ એક આગેવાન છે, એ હંમેશા પ્રજાની વચ્ચે રહેતા હોય છે, કોળી સમાજના આગેવાન છે. એટલે એમને પણ એવું થયું કે ચલો ભાઈ, એમણે અમને કીધું કે આટલું બધું સારા વિકાસના કામો થાય છે તો હું પણ તમારી સાથે વિકાસના કામોની સાથે હું જોડાઉં.
બસ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.